સેવા પર્વ બે હજાર પચીસ અંતર્ગત તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વિશ્વ દરિયાઈ સ્વચ્છતા દિનની ઉજવણીના ભાગરૂપે ભારત સરકારશ્રીના પર્યાવરણ, વન અને ક્લાઇમેટ ચેન્જ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ ગુજરાત પર્યાવરણ પ્રબંધ સંસ્થાન ગેમી, વન વિભાગ અને જીપીસીબી સાથે કચ્છ જિલ્લા વહીવટી તંત્ર અને મસ્કા ગ્રામ પંચાયતના સહિયારા પ્રયાસથી માંડવીના રાવલપીર બીચ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આરએચપી હાઈસ્કૂલ મસ્કા, એનસીસી છત્રીસ બટાલિયન ભુજ અને સરકારી સાયન્સ કોલેજ માંડવીના વિદ્યાર્થીઓ તેમજ મસ્કા ગ્રામ પંચાયત, બિન સરકારી સંસ્થાઓ અને વિવિધ ઔદ્યોગિક એકમોના એકસો સાઠ જેટલા પર્યાવરણ પ્રેમીઓએ ભાગ લીધો હતો. બીચ સફાઈ અભિયાન નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં નુક્કડ નાટક અને રેતશિલ્પ દ્વારા પર્યાવરણ અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ થયો હતો અને તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયેલ ચિત્ર સ્પર્ધાના વિજેતાઓને અતિથિઓના વરદ હસ્તે ઇનામ આપી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલું હતું, તેમજ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ પણ હાથ ધરવામાં આવેલ હતું. આ પ્રસંગે ભારત સરકારશ્રીના પર્યાવરણ, વન અને ક્લાઇમેટ ચેન્જ મંત્રાલયના નિયામક શ્રી L P Sharma, SV arts and commerce કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર મહેશ બારડ, મદદનીશ વન સંરક્ષક ભુજ શ્રી આર એલ ચૌધરી, પશ્ચિમ કચ્છના પ્રાદેશિક અધિકારી શ્રી સુમિત ચૌહાણ, ગેમીના નાયબ પર્યાવરણ ઇજનેર શ્રી ગુંજન ગુપ્તા, માંડવી મામલતદાર શ્રી પ્રદુમનસિંહ જેઠવાએ હાજરી આપી હતી.
ये सेवा पर्व दो हज़ार पच्चीस में Ministry of Environment and Forest, Bharat सरकार के वन, पर्यावरण एवं जलवायु परिवर्तन मंत्रालय द्वारा यह समारोह आयोजित है, जिसमें हम तटीय बीचेज की स्वच्छता और सफाई के लिए लोगों को सतत प्रयास करते रहने के लिए हम प्रेरित करने के लिए आए हैं, उन्हें लगातार इससे जोड़ने के लिए आए हैं, इसे अपनी आदत में शामिल करने के लिए आए हैं, ताकि हमारे तटीय क्षेत्र जो बीचेज हैं उनकी सफाई रहे, सुरक्षा रहे, जलीय जीव स्वस्थ हों, पर्यावरण और इकोलॉजी अच्छा रहे और, सल, और इसका फायदा हमें ये देश में सब तरह से मिलेगा। हम स्वस्थ होंगे, जलीय जीव स्वस्थ होंगे, हमें अच्छा पर्यावरण मिलेगा, अच्छा इकोलॉजी तंत्र मिलेगा, पारिस्थितिकी तंत्र। और इसी के साथ साथ हमने एक पेड़ माँ के नाम के तहत एक पेड़ भी लगाया है, जिसका प्रधान माननीय प्रधानमंत्री जी के प्रेरणा से सारे जगह प्रचार प्रसार हो रहा है। आज यहाँ के गणमान्य व्यक्ति जैसे हमारे कॉलेज के प्राचार्य महोदय थे, हमारे तहसील मामलादार साहब थे, वन संरक्षक, सहायक वन संरक्षक थे और हमारे रीजनल अधिकारी थे गुजरात पर्यावरण प्रदूषण नियंत्रण बोर्ड के, और हमारे जिमी से आए गुंजन गुप्ता जी थे और साथ में स्कूल कॉलेज के एन सी सी के छात्र, कॉलेज के छात्र और अन्य इलाके के गणमान्य व्यक्ति उपस्थित थे और सब हमारे साथ अभी इस कोस्टल क्लीनिंग एक्सरसाइज का हिस्सा होंगे और हम अभी जा रहे हैं इसी पार्ट में सारी सफाई करने और उसके बाद हम यहाँ से प्रस्थान करेंगे। लोगों लोगों से मेरा यही आग्रह होगा कि इसे अपनी आदत में शामिल करें, प्लास्टिक को नो कहें, किसी हालत में प्लास्टिक का इस्तेमाल सिंगल यूज का बंद करें और दूसरे को भी इसकी प्रेरणा दें। स्वच्छ रहें, अपने स्वस्थ रहेंगे आप और अगल बगल के लोगों को भी इसकी प्रेरणा दें कि जितनी सफाई से हम रहेंगे, जितना हम अगल बगल का वातावरण स्वच्छ रखेंगे, जल बचाएंगे, ऊर्जा बचाएंगे, मिशन लाइफ के तहत अपना हेल्दी लाइफ स्टाइल अपनाएं।
આપણા જે અ, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, એમનું જન્મદિવસથી માંડીને બીજી ઓક્ટોબર એટલે ગાંધી બાપુની જયંતિ, એટલે આ પખવાડિયું છે, પંદર દિવસનું આખું આયોજન છે. એમાં દેશભરમાં આપણે જનજાગૃતિના વિશેષ કાર્યક્રમો જે જેમ કે સ્વચ્છતા અભિયાન છે, બ્લડ ડોનેશન કેમ્પ છે અને આ આ આ રીતના જેટલા બી અને વૃક્ષારોપણના કેમ્પ છે, એ બધા આપણે આયોજિત કરીએ છીએ. અને આ જે આયોજન છે એ ખાસ કરીને જે ભારત સરકારશ્રીના અ, વન પર્યાવરણ મંત્રાલય દ્વારા ક- કરવામાં આવ્યું છે અને એમની હેઠળ આપણે જે કચ્છ તંત્ર છે, જીપીસીબી, ગુજરાત પર્યાવરણ પ્રબોધ- પ્રબંધન સંસ્થાન ગાંધીનગર, વન વિભાગ અને જે અ, મામલતદારશ્રીના અને મસ્કા ગ્રામ પંચાયતના સહયોગથી કરવામાં આવ્યું છે. તો આ દેશભરમાં કુલ એંસી બીચોમાં આ અભિયાન ચલાવવામાં આવે છે અને ફક્ત ગુજરાતમાં જ દસ બીચો ખાતે આજના દિવસે જ, એટલે વીસ તારીખ સપ્ટેમ્બર, વીસ સપ્ટેમ્બર જે આંતરરાષ્ટ્રીય દરિયાઈ સ્વચ્છતા દિવસ છે અને તે તે અંગે ગુજરાતભરમાં દસ બીચોમાં આ અભિયાન ચાલશે. અને એમાં આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે કે દસ બીચોમાં અને દેશભરના એંસી બીચોમાં આ રાવલપીર બીચનો સમાવેશ થયું છે.
સાહેબ, ખાસ
જે પ્રદૂષણ, જે ઉદ્યોગો છે, બરાબર. હવે કેવું છે, આજનો જે દિવસ છે એ સ્વચ્છતા માટે છે અને આ જે અભિયાન છે એ ફક્ત સ્કૂલના બાળકો કે કોલેજના બાળકો કે સરકારી તંત્ર એમના માટે નથી. આ જે અભિયાન છે એમાં બધાને જોડાવાનું છે, તો એમાં ઉદ્યોગો પણ સામેલ છે અને ઉદ્યોગોને પણ આપણી અપીલ છે કે આ આ આ બાબતના અ, અભિયાનમાં જોડાવે અને પ્રદૂષણ ફેલાવતા અટકાવે.